અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં આપેલા બેલના નિશાન પર ક્લિક કરો.
નમસ્તે મિત્રો, ગ્રેટર ક્વેશ્ચન્સ જીકે એન્ડ કરંટ અફેર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, દરરોજની જેમ આજે પણ મિત્રો આપણે એક વિડીયો લઈને આવ્યા છીએ અને એ છે Gujarat police constable વિશેનો. તો મિત્રો, એની અંદર જે લેખિત પ્લસ રનિંગ છે એના વિશેનો જે ફાઇનલ કટ ઓફ છે એના વિશે આપણે વાત કરવાની છીએ. ત્યારબાદ મિત્રો, અલગ અલગ કેટેગરી એટલે કે જનરલ, એસસીબીસી એટલે કે ઓબીસી, એસસી અને એસટી માટે દરેકના વિશે મિત્રો આપણે વાત કરવાના છીએ. તો જો મિત્રો તમે મારી ચેનલમાં પહેલી વખત વિઝિટ કરી રહ્યા હોય તો મિત્રો ચેનલ સબસ્ક્રાઇબ કરી લો અને બાજુમાં જે બેલ આઇકન આપ્યું છે એને દબાવો કે જેથી કરીને કોઈ પણ વિડીયો અપલોડ થાય કે તરત તમને નોટિફિકેશન રૂપમાં મળી જાય. તો શરૂઆત કરીએ મિત્રો એ પહેલાં તો એની અંદર જે અલગ અલગ કેટેગરી છે, તો કે એટલે કે ભરતી છે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ અને જેલ સિપાહી. તો એની અંદર મિત્રો આજે આપણે વાત કરવાના છીએ. તો સૌપ્રથમ મિત્રો જે અલગ અલગ કેટેગરી છે એની અંદર જોઈ લઈએ કે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર એટલે કે જેન્ડર એટલે મેલની અંદર જોઈએ તો જનરલની અંદર મિત્રો જોઈએ બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર મિત્રો તો 86.75 માંડીને 91.75 સુધી અટકવાની શક્યતા છે. એટલે કે મિત્રો 87.75 અટકી શકે, 88 પણ અટકી શકે. તો એ રીતે મિત્રો છેલ્લે જે છે 91.75 પણ અટકી શકે. તો મિત્રો વધારે ડિફરન્ટ રહેશે અને એક બે પોઈન્ટનો ડિફરન્ટ રહેશે. ત્યારબાદ મિત્રો જે એસસીબીસી છે તો એસસીબીસી એટલે કે ઓબીસીની અંદર જોઈએ તો 83.25થી માંડીને 88.25 સુધી અટકવાની શક્યતા છે. એસસીની અંદર જોઈએ તો 80.75થી માંડીને 85.75 સુધી અટકવાની શક્યતા છે. એસટીમાં જોઈએ તો 73.25થી માંડીને 78.25 સુધી અટકવાની શક્યતા છે. આ હતું મિત્રો મેલ એટલે કે પુરુષ વિભાગનું બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર. ત્યારબાદ મિત્રો જોઈએ મહિલાઓ માટે એટલે કે ફિમેલની અંદર તો 64.75થી માંડી અને 69.75 સુધી એ જનરલ કેટેગરી માટે છે બિન હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર. ત્યારબાદ મિત્રો જોઈએ એસસીબીસી તો 56.25થી માંડીને 61.50 સુધી. એસસીમાં જોઈએ તો 55.75થી માંડી 60.75 સુધી. એસટીમાં જોઈએ તો 57.25થી 75થી માંડી અને 62.75 સુધી. ત્યારબાદ મિત્રો જોઈએ હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર એટલે કે પુરુષ વિભાગની અંદર જનરલમાં જોઈએ તો 82.50થી માંડી અને 87.50 સુધી. એસસીબીસીની અંદર એટલે કે ઓબીસીમાં જોઈએ 81.75થી માંડીને 86.75 સુધી. એસસીમાં જોઈએ તો 79.25થી માંડીને 84.25 સુધી. એસટીમાં જોઈએ તો 71.25થી માંડીને 76.75 સુધી. આ મિત્રો પુરુષ વિભાગની અંદર હથિયારી કોન્સ્ટેબલની અંદર. હવે બિન હથિયારીની અંદર જોઈએ, સોરી એ હથિયારીની અંદર જોઈએ મહિલાઓ માટે તો 58.25થી માંડીને 63.25 સુધી આ મહિલાઓ માટે છે એ જનરલ કેટેગરી માટે. ઓબીસીની અંદર જોઈએ તો 53.50થી માંડીને 58.50 સુધી. એસસીમાં જોઈએ તો 54.50થી માંડીને 59.75 સુધી.
એસટીમાં જોઈએ તો 56.25થી મળીને 61.25 સુધી. આ હતું મિત્રો એ હથિયારી પોલીસ કોન્સ્ટેબલની અંદર મહિલાઓ માટે. ત્યારબાદ મિત્રો જોઈએ જેલ સિપાહીની અંદર, તો મિત્રો જેલ સિપાહીની અંદર જોઈએ તો પુરુષ વિભાગની અંદર જોઈએ મિત્રો તો જનરલની અંદર 80.25થી મોડી 85.25 સુધી, 80.25થી માંડી 85.25 સુધી. ત્યારબાદ મિત્રો જો એસટીની અંદર તો 70.25થી માંડીને 75.75 સુધી. ત્યારબાદ મિત્રો જે મહિલાઓ માટે જેલ સિપાહીની અંદર તો 58.25થી માંડીને 63.25 સુધી. કેટલું? 58.25થી માંડીને 63.25 સુધી. ત્યારબાદ મિત્રો જોઈએ ઓબીસીની અંદર 53.25થી માંડી 58.25 સુધી. એસસીમાં જોઈએ તો 54.25થી માંડી 59.75 સુધી. અને એસટીની અંદર જોઈએ 55.25થી માંડી 60.25 સુધી. મિત્રો, આ હતું એ ફાઇનલ કટ ઓફ વિશેની માહિતી છે. અને મિત્રો, જે સુપ્રીમ કોર્ટ છે એને મિત્રો આદેશ કર્યો છે કે તાત્કાલિક જે પોલીસ વિભાગની ભરતીઓ પડી છે દરેક રાજ્યને કે તાત્કાલિક ભરવા વિનંતી કરી છે. તો તમારો મિત્રો એ જે છે ડોક્યુમેન્ટ વેરિફિકેશન એ પણ જલ્દી આવી જશે અને રિઝલ્ટ પણ જલ્દી આવી જશે. તો મિત્રો, આ હતું એ આજનો ફાઇનલ કટ ઓફ વિશેની પૂરેપૂરી માહિતી. તો મિત્રો, આના આજુબાજુ અટકશે, વધારે ડિફરન્ટ રહેશે નહીં. તો જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, તમારા મિત્રોને શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો thank you.